વઢવાણ નકટીવાવ ટોડાની મેલડી સાહેબ, જ્યારે જ્યારે ભીડ પડે અને કોઈ પણ પાદરમાં ગુજરાતથી લઈ અને ભારતના અને દુનિયાના કોઈ પણ છેડે તમે બેઠા હોય, જ્યારે જ્યારે તમને ભીડ પડે અને આ હામી ખાલી ઉગમણી નજર કરજો અને એટલું કહેજો કે એ મેલડી, મેલડી ધીંગો ધણી અને મેલડી માને બાપ, સાજા તાજા સૌ સુખી. આ બધો મારી મેલડીનો પ્રતાપ. એ મારી નકટીવાય વાળી, એ મારી રત્નાના આપાની મેલડી, એ મારી મા, એ કાનિયા જોગીની મેલડી. જો તમારો નાદ હોય, તમારો હાથ હોય એટલે માં આવે, આવે અને આવે. અને એટલા માટે આ એક બે કડીમાં માને યાદ કરી. એ મારી આગુ છે કાશી અને હરિદ્વાર રે, હે મેલડી મારી આગુ છે કાશીને હરિદ્વાર રે, હું કેમ કરી પાવન થાવું? અને જ્યારે જ્યારે માડી દીધો છે તુને સાદ, હોકારો તારો હામો મળ્યો. આવી લીલી વાડીની એ રાખણ હાર રે, મેલડી સુખકારી. અન જ્યારે જ્યારે માડી દીધો છે તુને સાદ, હોકારો તારો હામો મળ્યો. એજી મેલડી માં ધીંગો ધણી ન મારી મેલડી માને બાપ, આ તો સાજા સાજા તાજા માડી સૌ સુખી. અરે રે મારી મેલડી નો પ્રતાપ. તો મારી ભૂલા પડ્યા ભવસાગરે, અમે ગળા લગી ડૂબી ગયા અને છેટા થયા તુજથી અને તારી આંખથી અણદીઠ થયા. તો હવે માં તું શું કરીશ અમારા માટે? લાંબા કરીને લોબડી કાંઠે બધાને કાઢજે, મેલડી લાજુ રાખવાણ વખત વેલી આવજે, મારી વખત વેલી આવજે. જે તાર લાગ્યો તુજથી એ તાર કદીએ ન તૂટજો, સાગર ભલે શોષાય ઝરણા, પ્રેમ કદીએ ન ખૂટજો. અને કહે કવિ દાદ, આ છોરું માતના તું સંબંધને સંભાળજે, મેલડી લાજુ રાખવા અણ વખત વેલી આવજે, મારી વખત વેલી આવજે.